જય ગણેશ, હેપી મોર્નિંગ. કેમ છો તમે બધા? આજે આપણે વાત કરીશું મૂળાંક ચારના નેગેટિવ કેરેક્ટરિસ્ટિક્સ બાબતે, એટલે કે જાન્યુઆરીથી ડિસેમ્બર મહિનામાં કોઈ પણ મહિનામાં ચોથી, તેરમી, બાવીસમી કે એકત્રીસમી તારીખે જન્મેલ જાતકના નકારાત્મક લક્ષણો. હવે આપ જાણો છો કે મૂળાંક ચાર એ રાહુનો નંબર છે, એટલે મૂળાંક ચાર વાળું જાતક જો નકારાત્મક લક્ષણો ધરાવતું હોય તો તેનામાં અધીરય હોય, તેનામાં ઇનડિસિપ્લિન હોય, તેનામાં સ્થિરતા ના હોય, તે કોઈ પણ કાર્ય મગજથી વિચાર્યા વગર કરે. તેને એવું હોય કે દરેક કાર્ય બસ ફટાફટ થઈ જવું જોઈએ અને દરેક કાર્ય કરવામાં ઉતાવળ કરે અને તેમાં ભૂલ પણ કરી બેસે. અને તે જાતકના ઘરે તમે જો જાઓ તો તમને જોવા મળશે કે તેના ઘરમાં બધું અસ્તવ્યસ્ત, વેરવિખેર પડ્યું હોય, ગંદકી હોય, કોઈ જ વ્યવસ્થા ના હોય. કારણ કે મેં કહ્યું એ પ્રમાણે ચાર નંબર એ રાહુનો નંબર છે અને ચાર નંબરવાળું જાતક જો નકારાત્મક લક્ષણ ધરાવતું હોય તો તેનામાં તમને આ બધા લક્ષણો જોવા મળશે. ખુશ રહો, મસ્ત રહો અને સ્વસ્થ રહો.